નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ભરતી બે હજાર પચીસ આવી ગઈ છે, જેમાં મિત્રો પોસ્ટ કઈ રહેવાની છે તો પ્લાનિંગ આસિસ્ટન્ટની પોસ્ટ રહેવાની છે. પગારની જો વાત કરીએ તો મિત્રો, આમાં પગાર રૂપિયા તમને ઓગણપચાસ હજાર છસો લગી પગાર તમને શરૂઆતથી મળવાપાત્ર રહેશે. જ્યારે અરજી કરવાની અંતિમ તારીખ છે અગિયાર આઠ બે હજાર પચીસ લગી તમે અરજી કરી શકો છો. આમાં શૈક્ષણિક લાયકાત, ઉંમર મર્યાદા, અરજી ફી જેવી સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો વિડીયોની શરૂઆત કરીએ. જેમાં વાત કરીએ તો મિત્રો, પ્લાનિંગ આસિસ્ટન્ટ ભરતી બે હજાર પચીસ શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના નિયંત્રણ હેઠળના ખાતાના વડા નગર આયોજન અને મૂલ્યાંકન કચેરી ગાંધીનગર દ્વારા પ્લાનિંગ આસિસ્ટન્ટ વર્ગ ત્રણની સર્વાંગની સીધી ભરતી અંગેની જાહેરાત ક્રમાંક જે આપેલો છે એ બહાર પાડવામાં આવી ગઈ છે. આ ભરતીમાં કુલ સો જગ્યાઓ માટે ઉમેદવારોની ભરતી કરવામાં આવશે. જો તમે પણ આ ભરતીમાં ફોર્મ ભરવા ઈચ્છતા હોય તો અહીં આપેલી શૈક્ષણિક લાયકાત, ઉંમર મર્યાદા, અરજી ફી, પસંદગી પ્રક્રિયા જેવી માહિતી તમારે ધ્યાનપૂર્વક વાંચીને જ ફોર્મ ભરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, સંસ્થા કઈ છે તો નગર આયોજન અને મૂલ્યાંકન કચેરી ગાંધીનગર એ સંસ્થા રહેવાની છે. વિભાગની વાત કરીએ તો શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ એ રહેવાનું છે. પોસ્ટનું નામ તો પ્લાનિંગ આસિસ્ટન્ટ વર્ગ ત્રણ. ત્યારબાદ મિત્રો, જાહેરાત ક્રમાંક આપેલો છે. કુલ જગ્યાઓ અગાડી જોઈ ગયા તે પ્રમાણે સો જગ્યાઓ. નોકરીનું સ્થાન તો ગાંધીનગર, ગુજરાત. અરજી અરજી શરૂ કરવાની તારીખ છે અઠ્યાવીસ જુલાઈ બે હજાર પચીસથી અરજી કરવાની શરૂઆત થઈ ગઈ છે અને છેલ્લે તમે અગિયાર ઓગસ્ટ બે હજાર પચીસ લગી ફોર્મ ભરી શકો છો. ત્યારબાદ આપણે આ જગ્યાઓ અગાડી જોઈ ગયા તે પ્રમાણે સો જગ્યાઓ. ત્યારબાદ મિત્રો, શૈક્ષણિક લાયકાતની જો વાત કરીએ તો આમાં માન્ય યુનિવર્સિટીમાંથી સિવિલ એન્જિનિયરિંગમાં સ્નાતકની ડિગ્રી એટલે કે બીઈ અને સિવિલની ડિગ્રી તમારી પાસે હોવી જોઈએ અથવા આર્કિટેક્ચર અથવા ટાઉન પ્લાનિંગમાં સમકક્ષ ડિપ્લોમા અથવા ડિગ્રી તમારી પાસે હોવી જોઈએ. ત્યારબાદ ગુજરાતી અને હિન્દી ભાષાનું તમારી પાસે પર્યાપ્ત જ્ઞાન હોવું જરૂરી છે. છેલ્લે કોમ્પ્યુટર એપ્લિકેશનનું પાયાનું જ્ઞાન તમારી પાસે હોવું જોઈએ તો જ તમે અરજી કરી શકો છો. ત્યારબાદ મિત્રો, આપણે પગાર ધોરણની જો વાત કરીએ તો આમાં તમને પગાર રૂપિયા ઓગણપચાસ હજાર છસોથી રૂપિયા લઈને રૂપિયા એક લાખ સત્તાવન હજાર આઠસો લગી લેવલ આઠ મુજબ તમને પગાર મળવાપાત્ર રહેશે.
ત્યારબાદ મિત્રો, આપણે ઉંમર મર્યાદાની વાત કરીએ તો આમાં ઓછામાં ઓછી ઉંમર વીસ વર્ષ, જ્યારે વધુમાં વધુ ઉંમર આડત્રીસ વર્ષ રાખવામાં આવેલી છે. ઉંમરમાં છૂટછાટ સરકારી નિયમો મુજબ લાગુ પડશે. વધુ ચોક્કસ માહિતી માટે તમારે એકવાર ઓફિશિયલ નોટિફિકેશન વાંચી લેવું. એટલે કે આપણને જે ઓફિશિયલ જે નોટિફિકેશન મળી છે એની લિંક પણ વિડીયોની નીચે આપી દીધેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી એકત્રિત કરી શકો છો. ત્યારબાદ મિત્રો, આપણે અરજી ફીની જો વાત કરીએ તો આમાં જનરલ બિન અનામત માટે સો રૂપિયા, જ્યારે S C, S T, S E B C, E W S, P H માટે કોઈપણ પ્રકારની ફી ચૂકવવાની નથી. આપેલ સમય મર્યાદામાં અરજી ફી ભરી દેવી. કોઈપણ સંજોગોમાં ફી રિફંડ કરવામાં આવશે નહીં. તેથી અરજી ફોર્મ સબમિટ કરતા પહેલાં તમારી બધી જ વિગતો બે વખત તપાસ તપાસીને સબમિટ કરવાની રહેશે. ત્યારબાદ મિત્રો, આપણે પરીક્ષા પેટર્નની જો વાત કરીએ તો આમાં જનરલ નોલેજ, ગુજરાતી ભાષા, કોમ્પ્યુટર નોલેજ અને સંબંધિત વિષય એટલે કે સિવિલ એન્જિનિયરિંગ અથવા આર્કિટેક્ચર, ટાઉન પ્લાનિંગ પર આધારિત તમારી પાસે પ્રશ્નો રહેવાના છે. વધુ વિગતવાર પરીક્ષા પેટર્ન અને અભ્યાસક્રમ માટે તમારે સત્તાવાર જાહેરાતનો સંદર્ભ લેવાનો છે. ત્યારબાદ મિત્રો, આપણે મહત્વની તારીખો અગાડી જોઈ ગયા તે પ્રમાણે અરજી શરૂ થવાની તારીખ છે અઠ્યાવીસ જુલાઈ, જ્યારે અરજી કરવાની છેલ્લી તારીખ અગિયાર ઓગસ્ટ બે હજાર પચીસ રાખવામાં આવેલી છે. ત્યારબાદ મિત્રો, આપણે પસંદગી પ્રક્રિયાની જો વાત કરીએ તો સૌપ્રથમ સ્પર્ધાત્મક લેખિત પરીક્ષા, ત્યારબાદ દસ્તાવેજ ચકાસણી અને તબીબી પરીક્ષણ. આ પ્રમાણે તમારી જે પસંદગી છે એ થવાની છે. મિત્રો, જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, વિડીયોને લાઇક, શેર કરી દેવાનું છે, કેમ કે દરેક ભરતીની નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. રજા લઈએ. જય હિન્દ, જય ભારત.